ફાઇનલી આપણે મૂર્તિ લેવા આવી ગયા. આ જો તમે મૂર્તિ, દશામાની મૂર્તિ લેવા આવ્યા. આ લેવાની હે.
गाइस, दशामा वो वाले अच्छे लगे हैं हमको, देखो, देख सकते हो।
આ મૂર્તિ હવે કાજલે લીધી હે. જો અહીં કેટલી બધી મૂર્તિઓ. આ જો ગાઈસ, તમે મૂર્તિઓ જુઓ, આટલી કેટલી બધી મૂર્તિઓ. અને આ બે મૂર્તિઓ ગમારી.
હારી એ હારી
તમને કઈ ગમે? હ
તને જેવી લાગે? મને તો આઈડી હારી લાગે.
ફાઇનલી ગાઈસ, આપણે મૂર્તિ લઈ લીધી. તમે જુઓ, આ મૂર્તિ લેવાની હે અને આ બે અહીંયા ઊભા હો.
હાય
આ મૂર્તિ હવે પેક કરાવો. તમે જુઓ, આ ભાઈ મૂર્તિ વાળા.
ગાઈસ, ફાઇનલી આપણે દશામાં લઈને ઘરે જઈએ છીએ આગળ અને હજુ તો ઊંઝામાં જ છીએ. ઉનાવા જવામાં વાર હો થોડી અને હાઈવે ઉપર ઊભા રહીએ, કેમ કે કાજલબેનને પાછળ આવી ગઈ. એટલે અમારું સરપ્રાઈઝ આ જ હતું કે અમે બંને બેને સાથે વ્રત લીધું હતું, એટલે સાથે જ વ્રત લઈએ અને હું એના ઘરે વ્રત લેવા આવીએ. આમ તો વિશાલભાઈ, અમે અમદાવાદ વ્રત લઈએ મમ્મી લોકોની જોડે, પણ હેલીફેર અહીંયા વ્રત લીધું બનેવીના કારણે. અને કારણ હું તમને પછી કહીશ, આગળ જુડા રહેજો અમારી જોડે. ગાઈસ, અમારો રોજ દસ દિવસનો વિડીયો આવશે દશામાનો. અને અહીંયા ઊભું રાખ્યું અને અત્યારે આવી જ છીએ બસ.
તો ગાઈસ, કેસે હો ગાઈસ? આપણે દશામાની મૂર્તિ લઈ લીધી અને આ કા તોરલ ઊભી છે, આ સાઈડ ઢબુક ખાય છે. આ જુઓ હવે.
ગાઈસ, આપણે ફાઇનલી દશામાને લઈને ઘરે જઈએ છીએ. ઊંઝા પહોંચ્યા છીએ અત્યારે તો, અને ઊંઝાથી હવે ઉનાવા જવાનું. અમારે સરપ્રાઈઝ આ જ હતું કાજલબેનના ઘરે આવવાનું કે વ્રત અહીંયા લેવાનું મારે અને કાજલ દીદીને બંનેને, બરોબર? તો અમારા જોડે આગળ જુડા રહેજો અને તમે પણ રોજ આવતી કરશો. બાય બાય કરીએ. દશામાં ઘેર લઈ જઈને ફટાફટ. ગાય.
ગાઈસ, અહીંયાનો નજારો જોઈ શકો છો. જો ઊંઝાનો નજારો, વરસાદનો નજારો. ગાઈસ, મારી પાણી જુઓ અને મને પણ જુઓ અને વિશાલભાઈને પણ જુઓ. ચલો આગળ બન્યા રહેજો. इसके ये मेरे जैसी है ना सेम, मैं इसके जैसी हूँ सेम। नहीं, ये मेरे जैसी है। देखो गाइस, दोनों भाई बहन एक दूसरे से मस्ती कर रहे हैं दोनों बाइक में। गाइस, वो भी मेरा भाणिया है, उसका नाम जगदीश है और उसका नाम अनुष्का है। ફાઇનલી ગાઈસ, આપણે ઘેર પહોંચી જવાના છીએ. બસ બે મિનિટમાં ઘેર પહોંચી જવાના. તમે જોઈ શકો છો કાજલ દીદી ઘેર આપણે પહોંચી જાય.
ગાઈસ, આપણે ફાઇનલી ઘેર પહોંચી ગયા. જો આ અમે ઘરે છીએ. દશામાન મૂર્તિ લઈને આવી ગયા ઊંઝાહી. Hi guys, hi guys કહેજે ભયા.
guys,
हाय गाइस, कैसे है?
લાઈક કર, લાઈક કરો.
लाइक करो, चैनल को सब्सक्राइब करो।
સબસ્ક્રાઇબ કરો.
<laughs> ગાઈસ, આપણે કાજલ બુનને પૂછીએ કોઈ કેવું હોય આપણા બ્લોગમાં.
टाटा, हम दशा में जोड़ने जा रहे।
दशा में जोने जा रहे हो।
તાર કોઈ કેવું કાજલ?
नहीं, मेरे भैया को कमेंट करना, सब्सक्राइब करना और मेरे भैया को मदद करना।
હા ગાઈસ, હવે આપણે ને આ બ્લોગ અહીંયા ખતમ કરીએ.
કાલ બતાવશો ગાઈસ તમને બધું જે બતાવવાનું.
હવે બીજો વિડીયો આવશે આપણો, રોજ આવશે, નવે દસ દિવસ રોજ આવશે.
ના આ ગોડા ના લીધા માસુ હારા બધા.
શોર્ટ વિડીયો આવશે, ફૂલ વિડીયો આપણે બને કોશિશ કરીએ એવું. આપણે કાલ અમદાવાદ જવાનું છે, તો અહીંયા આપણે કહી દીધું તોરલને કે વિડીયો ઉતારીને આપણને મોકલશે. ઓકે ગાઈસ, અહીંયા બ્લોગ આપણે ખતમ કરીએ. સવાર સવારમાં છ વાગે મૂર્તિનું મુહૂર્ત હતું તો બિહારે દશામાં. આ જો કાજલ હવે કચરો વાળા, આ સાઈડ ટોલી ઊભી છે.
બાય
ગાઈસ, હવે આ બ્લોગ રહ્યો ને આપણે અહીંયા ખતમ કરીએ. હવે આપણે જવાનું છે અમદાવાદ. આ કાજલ સહી અને આ સાઈડ મૂર્તિ છે. હવે બિહારી, હવે બ્લોગ ખતમ હવે.
ગાઈસ, આજે પહેલો દિવસ છે દશામાનો. બીજા દિવસનો બ્લોગ કાલે વિશાલભાઈ તમને હું મોકલે, ઉતારે વિશાલભાઈ તમને મોકલશે.
Okay, bye.
બરાબર, બાય બાય. આજે બ્લોગ ખતમ કરીએ.